જય શ્રી કૃષ્ણ. આજે તારીખ 1 નવેમ્બર 2021, સોમવાર. એકાદશી અને બારસની તિથિ એક સાથે હોવાથી આજે રમા એકાદશી અને વાઘ બારસનો તહેવાર એક સાથે જ મનાવાશે. રમા એકાદશીથી જ દિવાળીના પર્વનો પ્રારંભ થાય છે. ગુજરાતી પંચાંગ મુજબ આસો વદ બારસ એટલે વાઘ બારસ, જેને વસુ બારસ કે વાઘ બારસ પણ કહેવાય છે. આ દિવસે વાણીની દેવી મા સરસ્વતીની પૂજા કરાય છે. આથી આ બારસને વાઘ બારસ કહેવાય છે. આ દિવસે ગોવત્સ બારસ વ્રત કરવામાં આવે છે. એક પ્રચલિત કથા અનુસાર અમૃતની પ્રાપ્તિ અર્થે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું. તેમાંથી અનેકવિધ રત્નોની પ્રાપ્તિ થઈ, સાથે કામધેનુનું પણ પ્રાગટ્ય થયું. સમુદ્ર મંથનમાંથી ગાયનું પ્રાગટ્ય થયું તે દિવસ એટલે આસો વદ બારસનો દિવસ હતો. આ દિવસ એ ગૌ માતાનો પ્રાગટ્ય દિવસ મનાય છે. આથી આ દિવસને વસુ બારસ તેમજ ગોવત્સ દ્વાદશી તરીકે ઓળખાય છે. આથી જ આ દિવસે ગાય અને તેના વાછરડાની પૂજા કરાય છે. ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે ગાય એ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે. ગાયની આંખમાં સૂર્ય ચંદ્ર, મુખમાં રુદ્ર, ગળામાં વિષ્ણુ, શરીરમાં બધા જ દેવી દેવતા અને પાછળના ભાગમાં બ્રહ્માનો વાસ હોય છે. આથી આ દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાથી લક્ષ્મીજી સહિત બધા જ દેવી દેવતાની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. બધા જ દેવી દેવતાની કૃપા પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાય વાછરડાની પૂજા કરવાથી પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. નિરોગી જીવન અને લાંબી આયુષ્યની પ્રાપ્તિ થાય છે. નિસંતાન સ્ત્રી જો આજના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરે તો તેને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. પુરાણોમાં કહ્યું છે કે આ દિવસે જે ઘરની મહિલા ગૌ માતાની પૂજા કરે છે તેમનો પરિવાર સમૃદ્ધ રહે છે. આથી આ દિવસે ગાય માતાની પૂજા કરી ગાયને રોટલી, લીલું ઘાસ ખવડાવવા, આ રીતે સંતુષ્ટ કરવાથી મા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તેના પરિવારમાં સુખ સમૃદ્ધિ, વંશનો વેલો વધે છે. પરિવારમાં ક્યારેય અકાળ મૃત્યુ થતું નથી. જો ગાય માતાની પૂજા ન કરી શકાય તો આ દિવસે ચાંદી કે માટીની અથવા છાણમાંથી બનેલી ગાય વાછરડાની પણ પૂજા કરાય છે. વાઘ બારસને વાઘ બારસ પણ કહેવાય છે. વાઘનો અર્થ થાય છે વાણી. વાઘ બારસ એ દેવી સરસ્વતીના પૂજનનો અવસર. આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી શુદ્ધ અને શુભ વાણીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી તે વ્યક્તિની વાણી લોકોને પ્રિય બને છે. વાઘ બારસના દિવસથી જ ઉમરા પૂજનની પરંપરા છે, જે નૂતન વર્ષ સુધી નિત્ય ઉમરા પૂજન કરાય છે, જે કરવાથી ઘરમાં મંગલતા, શુભતા અને સમૃદ્ધિ લાવે છે.
વાઘ બારસના દિવસે વેપારીઓ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. આ દિવસે આખા વર્ષ દરમિયાન થયેલા લોકો સાથે કરેલા નાણાકીય વ્યવહારો સ્પષ્ટ કરે છે અને જૂના વર્ષનો તમામ હિસાબ ચૂકતે કરે છે. ત્યાર પછી ધનતેરસના દિવસે નવા ચોપડાનું પૂજન કરી નવા વ્યવહારોની શરૂઆત કરે છે. આ દિવસ એ વેપારીઓ માટેનો જૂનો હિસાબ કિતાબ ચૂકતે કરવાનો ઉત્તમ દિવસ છે. ભગવાન શ્રી કૃષ્ણએ એમના ઉપદેશમાં કહ્યું છે કે સંસારમાં જો મને શોધવો હોય તો એવી જગ્યાએ ભાળજો કે જ્યાં બહુ બધી ગાયો હોય, કારણ કે મને ગાયો સાથે વિચરવું અને નિવાસ કરવો અતિ પ્રિય છે. સમસ્ત દેવી દેવતાઓનો વાસ ગાયોમાં રહેલો છે. આથી આ દિવસે ગાય માતાની પૂજા કરી સમસ્ત દેવી દેવતાની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો શુભ દિવસ એટલે વાઘબારસ. તો મિત્રો, આ હતું વાઘ બારસનું મહાત્મ્ય, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.